મિની ટ્રેક્ટરનો આખો સેટ વેચવાનો છે ભાઈને. જે તમે mahindra 215 ટ્રેક્ટર જોઈ શકો છો, તે ટ્રેક્ટરનો આખો સેટ વેચવાનો છે ભાઈને. વિડીયોની અંદર તમે બધા સાથી પણ જોઈ શકો છો, તે બધું ભાઈને એક સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરના સેટની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, આખા સેટની કિંમત કેટલી રાખેલી છે ભાઈએ, તમને જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મિની ટ્રેક્ટરનો આખો સેટ ભાઈને વેચી દેવાનો છે. mahindra યુવરાજ 215 ટ્રેક્ટર આખું સારી કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2021નું. mahindra યુવરાજ 215 ટ્રેક્ટર 2021નું મોડલ જોવા મળશે. 65થી 70% ટાયર છે. તમે વિડીયોની અંદર બાકી કન્ડિશન જોઈ શકો છો mahindra યુવરાજ ટ્રેક્ટરની. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી તમે કન્ડિશન તો ટ્રેક્ટરની વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. આખો સેટ ભાઈને સાથે વેચી દેવાનો છે. ટ્રેક્ટરની સાથે જે તમે રાંપ જોઈ શકો છો તે પણ વેચવાની છે. આખો સેટ ભાઈને એક સાથે જ વેચી દેવાનો છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે નકુમભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. 90 ઇંચનો લોઢિયો છે સાથે હોલવાળો, 8 દાઢા છે, 30 ઇંચની રાપ છે એક, 30 ઇંચનું રૂલ જોવા મળશે, 5 વાવણીના દાતા જોવા મળશે. આખા સેટમાં તમને આટલી વસ્તુ જોવા મળી જાય છે. 8 દાઢા, 30 ઇંચની રાપ, 30 ઇંચનું રૂલ અને 5 વાવણીના દાતા છે. સેટમાં બધું ભાઈને સાથે વેચી દેવાનું છે. બાકી તમે જોઈ શકો છો વિડીયોની અંદર સાથીની કન્ડિશન પણ બધી સારી કન્ડિશનમાં જોવા મળશે. ત્યાર પછી આખા સેટની કિંમતની વાત કરીએ તો આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે 2,60,000. અને જે કોઈ ભાઈઓને ખાલી ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 2,15,000. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે નકુમભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાટિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા, નકુમભાઈ પાસે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો, તો નકુમભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.